મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું. આજે એક કાવ્ય. આ કાવ્ય જીવનનો મર્મ સમજાવે છે. પોતે દુઃખ સહન કરીને બીજાને કેમ ખુશ રાખવા, બીજાના જીવનમાં રંગ ભરવો એની વાત કરે છે. આ કાવ્યનું શીર્ષક છે મુસ્કાન. પીસાઈને મહેંદી લાવે રંગ બહારનો, પીસાઈને મહેંદી લાવે રંગ બહારનો, સજાવી સુંદર હાથ ભરે ખુશી તહેવારોમાં, સજાવી સુંદર હાથ ભરે ખુશી તહેવારોમાં. વિંધાઈ પડાવી છિદ્ર નિજ અંગે, વિંધાઈ પડાવી છિદ્ર નિજ અંગે, બજે તોય બાંસુરી રેલાવતી સુર મધુરા, બજે તોય બાંસુરી રેલાવતી સુર મધુરા. ખેડાતી ધરા હળના તીક્ષ્ણ પ્રહારે, ખેડાતી ધરા હળના તીક્ષ્ણ પ્રહારે, તોય ઉપજાવતી ફસલ જન કાજે, તોય ઉપજાવતી ફસલ જન કાજે. ને બને હાથ ખરબચડા માના કઠોર પરિશ્રમે, બને હાથ ખરબચડા માના કઠોર પરિશ્રમે, પહોંચાડવા નિજ પૂતને, પહોંચાડવા નિજ પૂતને ઉન્નતિના માર્ગે. જીવનનો સાચો મર્મ બીજાની ભલાઈ, જીવનનો સાચો મર્મ બીજાની ભલાઈ, પામે જીવન અસ્ત ફેલાવી મુસ્કાન જગે. ઈચ્છા એટલી જ મારી, પામે જીવન અસ્ત ફેલાવી મુસ્કાન જગે, ફેલાવી મુસ્કાન જગે. મિત્રો, મારા આ કાવ્યનો મર્મ તમને સમજાયો હોય, મારું આ કાવ્ય જો તમને ગમ્યું હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં જરૂરથી એની વહેંચણી કરજો. ત્યાં સુધી bye bye. Shaila Munsha from Baroda. See you next time. Bye bye.